હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખનીજ માફિયા જાસૂસ નવા ગ્રુપ બનાવીને સક્રિય થયા છે. નવા ગ્રુપના વાયરલ ઓડિયો મેસેજ સામે આવ્યા છે. દરેક ગ્રુપ મેમ્બરે પાંચસો રૂપિયા આપી ગ્રુપમાં જોઈન થવા એડમિન જણાવી રહ્યા છે. વાયરલ ઓડિયો મેસેજમાં ફરી બેફામ ખનીજ માફિયા ખનીજ વિભાગ અધિકારીઓના વાહનોના લોકેશનની માહિતી આપલે કરી રહ્યા છે. ઇન્ચાર્જ એસડીએમ હાલોલની જાસૂસી કરનાર ઝડપાયેલ ઇસમને ગ્રુપમાંથી રિમૂવ કરવા જણાવી રહ્યા હોવાનો ઓડિયો મેસેજ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Spark Today News આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ સોશિયલ મીડિયામાં આ ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ઉમરાજી શંકરભાઈ બોલો.
બોલો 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 બોલો.
ગાડી કાલોલ પહોંચી ગઈ ગાડી, ગ્રુપમાં બોલાયું નથી. પેલા મારા મોમાના છોકરાને ચાલી લીધો છે મામલતદારે.
એવું કઈ
એ એને ત્યાં મામલતદાર મેં ચાલીને ગયા છે, મોબાઈલ પકડાઈ ગયો.
પત્તા આપણા ગ્રુપમાં છે હોય
ઉભા રહો, ચાલો.
ઓ આપણા Gujarat માં
હા, એક મિનિટ ચાલુ રાખો, જોઈ લો, ઉભા રહો.
થાય છે યાર. ઉતાર
એક મિનિટ, એક મિનિટ, હા, એક મિનિટ ચાલુ રાખો, એક મિનિટ.
તો પાછો માં ફટાય છે કેવો ને.
છે એવો છે. હાલો, નંબર બોલો. હાલો હાલો,
હા બોલો.
નંબર બોલો. અઠાણું બે ચુમ્માલીસ મારો વીમો.
અઠ્ઠાણું બે ચુમ્માલીસ
હા, સત્તાણું સાત છત્રીસ, સત્તાણું સત્તાણું સાત છત્રીસ.
સત્તાણું સાત છત્રીસ, અઠ્ઠાણું બે ચુમ્માલીસ સત્તાણું સાત છત્રીસ.
તો મારો વીમો.
હા હા, મારું મારું તૈયારી મારું.
અલા ભાઈ, નવું ગ્રુપ બને છે ભાઈ, પાંચસો પાંચસો રૂપિયા નોખજો ભાઈ, બરાબર છે? તો નવા ગ્રુપના અંદર કોણ કોણ નોખે છે ભાઈ, એમનો નેટ કરવામાં આવશે ભાઈ. અને જે નોખે એ પર્સનલમાં નામ લખી દે અને મેસેજ કરી દે.
સુફિયાન, તને મસ્તી પડી છે? હવે તો હારા પચાસ પચાસ ટનની ગાડીઓ નીકળે છે ભાઈ રેતીની. હારા કાઢવા દે.
પેલી આડત્રીસ અઠ્ઠાણું મેસેજ નાખી દો ભાઈ.
અલા, બીજા ગ્રુપમાં એવા મેસેજ છે, ગદુપુર બાયપાસ થી અંદર મારી છે ભાઈ, સિક્કે રાહુલજી ના ફાર્મ બાજુ. મેસેજ હાલતા રહેજો ભાઈ, કોઈ કોઈ તો.
ભાઈ, મુખિયાજી દુકાને કોણ બેઠું છે? મેસેજ આલો ભાઈ. આડત્રીસ અઠાણું મેસેજ આલો મારા ભાઈ.
નાખો નાખો મેસેજ નાખો ભાઈ.
હાલો ભાઈ, મેસેજ હાલો. પેલી આડત્રીસ અઠ્ઠાણું બામરોલી રોડ પર ચાલે છે.
હલો સુનિલ, પેલી પાછળ જે શિફ્ટ હતી એમાં પૃથ્વી સાહેબ ભાઈ ટ્રાન્સફર થયા ભાઈ એવું કહેવાય છે. પ્રાઇવેટ ગાડી શિફ્ટ નંબર કેટલો હતો બોલ ફટાફટ.
પણ શિફ્ટ નો નંબર તો મોકલ તો ખબર પડે ને. ચાલો ભાઈ, આ લીલેસરા, હિન્દ કોટો અને ગદુપુર બાયપાસ અને તઈથી લગાઈને ભાઈ બારિયા ચોકડી ક્લિયર.
બોલજો બોલજો ભાઈ, શિફ્ટનો નંબર નોખજો.
પ્રાઇવેટ શિફ્ટ કંઈક સારંગપુર બાજુ ગઈ છે ભાઈ. ફોન કોલ મેસેજ તપાસ કરો ભાઈ.